મિત્રો, અમે આવી ગયા છે અત્યારે દૂધ લેવા આવ્યા, એટલે ભેંસ વીવાણી નહીં, આપણે દૂધ લેવા આવી ગયા હતા. એટલે નાની રાહુલ નહીં, પેલા વિડીયોમાં આવ્યો હતો ને એ રાહુલ છે. અહીંયાનું ઘર જુઓ, દેખાતું નહીં હોય, હમણાં બતાવી દઉં. આમાં કોણા ખેતર, આપણો રસ્તો બધું એ જ છે. આ જુઓ ઝોપડી કેવી છે. આપણે તો ઘરે જ રહા, ઘરે નહીં, હા તો તો નહીં રહેતા, શું કે સિટીએમ નહીં રહેતા, બજારમાં નહીં રહેતા. આ જુઓ એડા કેટલા હે, બધા એડા હે. અને આ જોપો જુઓ કેવો હે, મસ્ત હે જોપો. આપણે હવે વાંકી દે, કોઈ આવે નહીં. હા, તમને બીજું બતાવી દઉં, કેનાલ આપણી જ્યાં આવડી ફોટી છે, ફોટી હો પાછું. એટલે આપણે અરે બે વીડિયો આવશે, એક નહીં આવે વીડિયો, એટલે બે આવશે. આ જુઓ બાવરીઓ, કૂવો બતાવી દઉં હમણાં. આ કેનાલ આપણી આવી છે, પાણી ચાલુ જ છે પણ બંધ થઈ ગયું હવે. આ જુઓ પાણી, ચેવડી કેનાલ છે, જ્યાંણી છે જુઓ. એટલે અરે બે વીડિયો આવશે લગભગ, તો નક્કી એક જ આવશે, બે જ આવશે, એટલે ભેગા કરીને અલગ અલગ. આ જુઓ પાણી વારેલું છે. અને કૂવો બતાવી દઉં તમારે. આ કૂવો, કૂવામાં પાણી પડી જુઓ કેટલું ભરેલું આખું. કૂવો મોટો લાગે પેલો ઘર જુઓ, એડા અહીંથી પાણી આવે જુઓ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ના ફોલો જરૂર કરી દેના. રોજ વીડિયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિનામાં નહીં થાય, બે મહિના વાર લાગશે, એટલે થઈ જવું જોઈએ. આ જો ચીકુડી, ચીકુડી છે, એટલે ઢોરને ખાવાની, આપણે ના ખવાય, આપણે ખવાય જ નહીં. વીડિયો સારો લાગ્યો તો લાઈક ના ફોલો જરૂર કરી દેના. રોજ વીડિયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં. અમે નીકળ્યા છે અત્યારે ટીના ઘરે જરા હે, એટલે થોડુંક કામ છે એટલે જરા હે. તો પેસ વિવાણે કે હું વિવાણે જોવા જરા હે અત્યારમાં વહેલા વહેલા, વહેલા તો ફોજ પડવા આવી. એટલે આપણે વીડિયો આવશે, આપણે બે એક દાડાના બે આવશે. જો પેલા ગુદા એ વીડિયો બનાવતો બનાવતો જાય રહ્યો મારા લીધે. આપણે કેનાલમાં પાણી આવી ગયું છે, ટેન્શન ના લેતા, ફૂલ ભરાઈને જાય રહી કેનાલ આપણે. અને આ જો ગલ્લો, એટલે બે ગલ્લા મિલ્યા અત્યારે, એક કેનાલે મિલ્યો ને આરી કેનાલ, એટલે બે કેનાલ થઈ, મોટી કેનાલ ને ચેણી કેનાલ. અત્યારે હું આટલે પહોંચ્યો જુઓ, એ તો જવું રહું હું, ખાલી આઈકન જ જવાનું આપણે ટુકડું જ. વીડિયો સારો લાગે તો લાઈક ના ફોલો જરૂર કરી દેના. રોજ વીડિયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિનામાં નહીં થાય, બે મહિના વાર લાગશે. આ જો જોપો, આ પાણીની કેનાલ, પેલો પછી જાય રહ્યો ગુદર પરેશ, એનું નામ પરેશ, એ વીડિયો ઉતારે બાપા. એક લાખ ફોલોવર હે, એક લાખ સબસ્ક્રાઈબર, એક લાખ એક દર.
પેલા ટીનોજી. હવે અંધારું પડવા આવ્યું છે. આમ તો ગલે જ ત્યારે નકા ગામમાં રીતે નક્કી નહીં, પણ આ જો આ ખાતર નાખી દીધું છે, વિચાર નાખ્યું છે કાલ નહીં પરમદી, એટલે અડું બાબાના ઝાડખા. અને આ જો માટી રેત ઘણી પડેલી છે. આ થળિયા લાકડું કોણ જોતું એટલે જજો. એક બીજું લાકડું બતાવી દઉં, આગળ પડ્યું છે. આ ફેન્સી અમારે લઈ જુઓ, જોઈ લે, બધું જોવાનું છે. તો આ ગોગાન મંદિર જુઓ. લાઈટ કરે ફલા કરે એ કે હું નહીં કહેતો. એટલે આપણે અરે બે વીડિયો આવશે, એક નહીં આવે, બે વીડિયો આવશે. એટલે એક આરી બંડીનો આવશે ને એક બીજી બંડીનો. આ બીજું લાકડું આવી ગયું. વીડિયો સારો લાગે તો લાઈક ના ફાલા દર કરી દેના. રોજ વીડિયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં. મહેનત નહીં થાય, બે મહિના વાર લાગશે આપણે.